શું માહોલ છે અને કોના તરફી વાતાવરણ દેખાય છે?
કોંગ્રેસનો આ ગઢ રહ્યો છે.
અને વાવની ચૂંટણીની વાત કરવા જઈએ તો યુવાનોનો તો એક પણ મત ભાજપ કે કોઈ અપક્ષ અંદર પડવાનો નથી.
વાવ વિધાનસભામાં ગુલાબસિંહ જીતે છે.
કારણ?
સાહેબ, પેલી સેવા કરવી પડે. સ્વરૂપજીએ કોઈ સેવા કરી નથી.
વિકાસના કામો તો દેખાય છે.
આ પબ્લિક પોકળ વાયદાઓને સ્વીકારતી નથી.
ખેડૂતો વિશે ગુલાબસિંહ જેવો કોઈ ધારાસભ્ય જ નથી. આ ભાજપમાં તો એકલો ભ્રષ્ટાચાર જ છે.
શું જોઈને વોટ આપશો?
અને વાવની અંદર ખરેખર સજ્જન વ્યક્તિ જે એમની પરંપરા છે.
એમના ઈશારાથી આ ચૂંટણી લડાય છે. બાકી પાટીલને પડકાર ફેંકવો ને એ મોદીનું કોમી નથી. અને ચૌધરી સમાજ એક એવો સમાજ છે કે શિફ્ટ થયેલો વર્ગ છે.
એટલે ભાજપવાળાનું કામ નથી. હાલ કે પંજો આવવાનો છે અને ઉખાડી નાખી દેવાનો છે.
વાવ વિધાનસભા પેટા ચૂંટણીનો જંગ હવે ચરમસીમાએ પહોંચવા લાગ્યો છે. આ પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ સહિત અપક્ષ ઉમેદવાર માવજી પટેલની પણ પ્રતિષ્ઠા દાવ પર છે. તેથી જ અમે કહી રહ્યા છીએ કે આ વાવની ચૂંટણી એ વાવના વટનો સવાલ છે. અહીંના મતદાતાઓ શું માને છે તે જાણવા માટે આપણે ખાસ અત્યારે વાવના રૂડાજી ચોક ખાતે ઉપસ્થિત છે. આપ મારી પાસે જોઈ શકો છો, એ રૂડાજી સૌજી રાજપૂતનું સ્ટેચ્યુ છે. આ રૂડાજીનું વાવ વિસ્તારમાં, વાવના વિકાસમાં ખૂબ જ મોટું યોગદાન રહેલું છે. પાંચ ટર્મ સુધી તાલુકા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે. વાવના વિકાસમાં તેમનું મહત્તમ યોગદાન રહ્યું છે. એટલું જ નહીં, જે વર્તમાન જે કોંગ્રેસના ઉમેદવાર છે તેમના પણ સાથે સામાજિક સંબંધ તેઓ ધરાવે છે, એક સામાજિક નાતો છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ ત્રણે ત્રણ અહીં પોતપોતાની દાવેદારી કરે છે, પરંતુ અહીંની સાણી અને સમજુ જનતા શું માની રહી છે, શું વિચારી રહી છે, કોને મત આપવા માંગી રહી છે અને કેમ મત આપવા માંગી રહી છે તે વિશે ચર્ચા કરીશું. આપણે જાણીશું લોકો પાસેથી. આપ જણાવો, શું માહોલ છે અને કોના તરફી વાતાવરણ દેખાય છે?
વાવ વિધાનસભાની હું વાત કરું આપને તો આઝાદીથી અત્યાર સુધી કોંગ્રેસનો આ ગઢ રહ્યો છે અને હંમેશા માહોલ કોંગ્રેસ તરફી રહ્યો છે. બે હજારને બારની અંદર નવું સીમાંકન થયું અને સીટ અલગ પડી ત્યારે એક નહેવા ચહેરાના નામ ઉપર શંકર ચૌધરી ચૂંટણી લડવા આવ્યા હતા અને આ જનતાને તમારા હું ખળા બુવાડાઓ રેગ્યુલાઇઝ કરાવી આલીશ, શ્રી સરકાર જે જમીનો ચાલે છે એ માલિકીની કરાવી આલીશ, અનગ્રાન્ટેબલ જે સ્કૂલો છે એ ગ્રાન્ટેબલ કરાવી આલીશ, એવા અનેક વાયદાઓના આધારે ચૂંટાઈને ગયા હતા. સાહેબ પછી મંત્રી બની ગયા, ન વિસ્તારથી કનેક્ટિવિટી રહી કે ન કાર્યકરોથી રહી, એટલે ફરી પાછું સત્તરમાં પરિવર્તન થઈ ગયું. સત્તર, બાવીસ અને ચોવીસ આ કોંગ્રેસનો ગઢ છે અને હંમેશા રહેશે.
પણ વાવની અંદર તેમના સમયની અંદર નહેરોના કામ થયા, નડાબેટ સીમા દર્શન પણ થયું, ચારણકામાં સોલાર પ્રોજેક્ટ પણ આવી રહ્યો છે, રોડ રસ્તા પણ સારા થયા છે, વિકાસના કામો તો દેખાય છે.
બિલકુલ.
સૌથી પહેલાં હું આપને વાત કરી દઉં કેનાલની, તો ઓગણીસો ને અઠ્ઠાણુંથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને પહેલાં વાવ વિધાનસભા અલગ પડી એ પહેલાં રાધનપુરના પોતે ધારાસભ્ય હતા અને સુઈગામ વિસ્તારના જે પાણીથી વંચિત ગામો હતો ને એ એ વખતે સુઈગામની અંદર એનો સમાવેશ થતો હતો. અઠ્ઠાણુંથી અત્યાર સુધી આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી અને સાહેબ આ સીટ ઉપર અથવા પહેલી સીટ ઉપર પણ ધારાસભ્ય પદે હતા. ખરેખર એમને શુભનિષ્ઠાથી આ જનતાનો કોમો કરવો હોય તો અત્યાર સુધી એ બત્રીસે પાણીથી વંચિત કેમ હતી? આ પબ્લિક પોકળ વાયદાઓને સ્વીકારતી નથી. જમીન ઉપર આખી વાત અને હકીકત અલગ છે, એટલે એમણે વિકાસનું કોઈ કામ કર્યું નથી. મોટા મોટો સ્ટ્રક્ચર.
ઓકે, આપ જણાવો સાહેબ કે શું લાગે છે, કોણ જીતે એમ છે?
વાવ વિધાનસભામાં ગુલાબસિંહ જીતે છે, કારણ કે ગુલાબસિંહ એક યુવા ચહેરો છે.
કારણ?
સ્વરૂપજી ગઈ ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ભાજપના હતા, હાર્યા હતા. હારેલા ઉમેદવારને કમસે કમ પાંચ વર્ષ સુધી લોકોની સેવા કરવી પડે. એક પણ દિવસ ઉમેદવારને અમે દેખ્યા પણ નથી, વાવની અંદર આવ્યા પણ નથી. અને હવે પાંચ વર્ષ ચૂંટણી આવી છે એટલે ગામડે ગામડે ફરે છે. સાહેબ, પેલી સેવા કરવી પડે, સેવા કરો તો મેવા મળે. સ્વરૂપજીએ કોઈ સેવા કરી નથી. અને ગુલાબસિંહ ધારાસભ્ય તરીકે થરાદમાં ચૂંટાયેલા હતા, પણ કોરોના કાળની અંદર કોઈ પણ વાવ થરાદનો ગયો હોય, સુઈગામનો ગયો હોય, ભાભરનો ગયો હોય, પૂરતી સેવા કરી છે. આ સેવાનું ફળ એમને મળશે.
આપ જણાવો વડીલ, કોને મત આપવાના છો અને શું જોઈને વોટ આપશો?
અમે ગુલાબસિંહ રાજપૂતને વોટ આપવાના છો. અને વાવની અંદર ખરેખર સજ્જન વ્યક્તિ જે એમની પરંપરા છે, એમના દાદા જે ગરીબ માણસોનો કામ કરે, અઢારે સમાજને સાથે લઈને ચાલ્યા છે, એ વ્યક્તિએ ક્યારેય કોઈનો કોમવાદ કર્યો નથી. અત્યારે હું પણ કિસાન સંઘનો પ્રમુખ છું, ખેડૂત આગેવાન છું. અમારે ખારાશવાળું પોણી જ્યારે જ્યારે અને આ જે અંધભક્તો જે કહેવાય છે, હું કોઈ રાજકીય રીતે વાત કરવા માંગતો નથી, પણ જ્યારે જ્યારે ખારું પાણી મૂકતા ત્યારે અમે બધાને કહેતા કે સાહેબ પાણી બંધ કરો, પણ કોઈ ભાજપવાળા એક અવાજથી બોલી નતા શકતા અને અમે જઈને બંધ કરાવવા જતા એ વખતે પણ બંધ એક દી પૂરતું બંધ કરતા, પણ ક્યારે બંધ કરતા નતા. અત્યારે બંજરો જમીન થઈ ગઈ છે, ખેડૂતોની અંદર ખાતરો મળતા નથી અને આ સરકારની અંદર ઘોર અન્યાય થઈ રહ્યો છે, પણ કોઈ અવાજ ઉઠાવી કહેતા નથી. એટલે અમે આ ફેરે ગુલાબસિંહ રાજપૂતને જીતાડીને એક સો ટકા વિધાનસભાની અંદર મૂકશો એવો અમારો અવાજ છે. જય જવાન, જય કિસાન.
આપ જણાવો વડીલ, આપ તો ઉંમર લાયક છો, શું કામ ધંધો શું કરો છો? અરે કામ ધંધો શું કરો છો એ તો જણાવો.
ખેડૂત ખેડૂત પણ મને બોલતા નથી આવડતો.
આપનો કામ ધંધો શું છે?
બોલ. ખેડૂત ખેડૂત
ખેડૂતોના શું પ્રશ્નો છે? વાવમાં ખેડૂતો માટે શું થવું જોઈએ?
ખેડૂતોના ખેડૂતો વિશે ગુલાબસિંહ જેવો કોઈ ધારાસભ્ય જ નથી. આ ભાજપમાં તો એકલો ભ્રષ્ટાચાર જ છે.
રેલમ છેલ દારૂ મળે અને ગુલાબસિંહ જીતશે.
તો કોણ જીતશે? યુવાનોને પૂછીએ, યુવાનોને શું મંતવ્ય છે? આપ જણાવો, આપ શું કરો છો અને શું યુવાનોનો શું મત છે?
હું તો અભ્યાસમાં તો મારું બેચલર ઓફ એન્જિનિયરિંગ પૂરું કર્યું આજ આજ સાલની અંદર, અને યુવાનીના મતે તો અત્યારે બધા બેરોજગાર છીએ અમે. અને વાવની ચૂંટણીની વાત કરવા જઈએ તો યુવાનોનો તો એક પણ મત ભાજપ કે કોઈ અપક્ષની અંદર પડવાનો નથી, ગુલાબસિંહની અંદર જ પડવાનો છે. એવા દેખવાનું એ રહ્યું કે કેટલી લીડથી ગુલાબસિંહ જીતે છે. બાકી વાવની અંદર તો કેવું લીડ જ જોવાની રહી છે, બાકી ગુલાબસિંહ જીતે એમાં તો કોઈ શંકાનું સ્થાન છે જ નહીં.
આટલો આત્મવિશ્વાસ કઈ રીતે ગુલાબસિંહ પર?
આટલો આત્મવિશ્વાસ કે પોતે વ્યક્તિ જેવા છે કે તેમને પ્રચાર ઓછો કરવો પડે, પણ એમને લોકોની ચાહના અને લોકો એમની સેવા ભાવના કારણે જે યુવાનોના સિવાય પણ તમામ પ્રકારની વાત કરવામાં આવે તો કોઈ પણ પ્રશ્નને લઈને તેમનો નિકાલ કરવામાં આવે તો પોતે હરહંમેશ હાજર રહ્યા છે અને પોતે સારો વ્યક્તિત્વ ધરાવે છે. એટલે
કાકા, આપ જણાવો, શું લાગે છે માહોલ અને કયા મુદ્દાને જોઈને વોટ આપશો અને કોને વોટ આપશો?
ગુલાબસિંહ રાજપૂત, ગુલાબસિંહ રાજપૂતને કારણ એટલે ઘણી વાટી રીતે ગામમાં કોઈ ધણી નથી, સાચી કે બધા પથરા લાગે, એટલે ભાજપવાળાનું કામ નથી.
કારણ કારણ શું?
હાલ કે પંજો આવવાનો છે અને ઉખાડી નાખી દેવાનો છે. હા,
પણ ભાજપ વાળા તો એવું કહે છે કે જેની સરકાર હોય એનો ધારાસભ્ય હોય તો કોમ થઈ શકે, તો આ તો સરકાર નથી કોંગ્રેસની, તો એમને ચૂંટીને તમે કઈ રીતે ફાયદો થશે?
પણ એ આબાડું નથી ને. હા, એ જુદી નથી ને. પંજો પંજો ને પંજો અને ગુલાબસિંહ રાજપૂત જીતી. અને
માત્ર પંજો અને પંજો અહીંના મતદાતાઓ કરે. આપ જણાવો ભાઈ, શું કહેશો, કોને વોટ આપવા માંગો છો અને શું મુદ્દાને જોઈને વોટ આપશો?
જો અમારે ધારાસભ્ય તો પહેલો ગેનીબેન હતા, સાત વર્ષથી સાત ટર્મથી ગેનીબેન ચાલે છે આ વિધાનસભામાં અને ગઢ કોંગ્રેસનું રહે છે. હવે ઇલેક્શન પેટા ઇલેક્શન આવ્યું છે પાછું, તો પેટા ઇલેક્શનની અંદર હવે અમારા ગેનીબેને બે વર્ષ પૂરા કર્યા, ત્રણ વર્ષ હવે ગુલાબસિંહ પૂરા કરે એટલે ગેનીબેન ને ગુલાબસિંહ બંનેનો પાંચ વર્ષ અમારે ગેનીબેનના હાથ મજબૂત કરીને પાછી સીટ અમારી પાસે પાંચ વર્ષ રાખવાની છે. આવનારી ચૂંટણીમાં બે હજાર સત્યાવીસમાં જોઈ જાય, પણ આ ચૂંટણીમાં ઇવન નેતા અને અમારા ઈવાનો જોડે સાંભળે એવા વહેતા નેતા અમારે ગુલાબસિંહ છે. બાકી સ્વરૂપચંદ તો હજી સુધી મેં ભાળ્યા નથી, જેવા છે મેં હજી નથી ભાળ્યા, મારા વ્યક્તિગત હું કહું તે હજી.
આપ જણાવો ભાઈ, આપ પોતે યુવાન છો, શું કહેશો, કોને વોટ આપવા માંગો છો અને મુદ્દા શું છે આવા વિસ્તારના?
અમે આ વાવ વિસ્તારની કોંગ્રેસ અને ગુલાબસિંહ સાથે મોટે સર્વ, કારણ કે હું એલઆઈસી એડવાઇઝર હું. ગામડામાં બધે દરેક સમાજમાં યુવાનો હોય, મોટા વડીલમાં ગુલાબસિંહનું જ કહે છે, કારણ કે યુવાનોના મુદ્દા છે.
ભાઈ જડકા થોડી જવાબ આવો
ગુજરાતની અંદર કેટલા પેપર ફૂટ્યા, કોઈ પુલ બનાવ્યા હોય, કોઈ નવી વસ્તુ એમાં જે કોંગ્રેસ વખતે હતા એમાં તમે જોવો ને હાલની અંદર કેટલા તૂટ્યા છે. પછી કોઈ લોકલ વ્યક્તિગત પણ, કારણ કે વ્યક્તિ ગુલાબસિંહનું થરાદમાં ધારાસભ્ય હતા, સારું કર્યું ખોટું કર્યું નથી. કોરોના વખત હોય, કોરોનાની પૂર હોય, ખેડૂતોના પ્રશ્નો હોય. હાલની અંદર ખેડૂતની અંદર દસ વર્ષ પહેલા તમે શું ભાવ મળે છે ને હાલમાં શું ભાવ મળે? કારણ કે અત્યારે રાયડાની થેલી તમે લેવા દો કોઈ બી એગ્રો હોય, આમાં ખોટો નહીં, અગિયારસો રૂપિયાનો ભાવ છે. અને એક મણ આપવા ખેડૂત જાય તો અત્યારે નવસો રૂપિયા, આઠસો થી નવસો રૂપિયાનો ભાવ છે. અને અત્યારે સોનાની અંદર તમે ભાવ દો તો એંસી થી પંચ્યાસી હજાર રૂપિયાનો ભાવ છે, કોઈ કોઈ ખરીદી શકે નહીં. એટલે અને ધર્મના નામે રાજનીતિ કરતા હોય તો ધર્મની પણ કહી શકે, કારણ કે કોંગ્રેસે કીધું કે તમે ગાયોનું કીધું તો તમે એમ કહો કે કોણે ફંડ લીધું ધર્મના નામે તો કહો છો, તો ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત ઘોષિત કરવાનું કહો છો તો અઢીસો કરોડ રૂપિયા તમે લીધા. વેક્સિન વખતે પણ સરકારે ફંડ લીધું છે.
અહીંયા અન્ય યુવાનો પણ આપણી જોડે છે, અન્ય વ્યક્તિઓ પણ છે. ભાઈ, યુવાન છો તમે, શું કરો છો, ભણો છો, શું કરો છો ભાઈ?
મેં બીકોમ બીએડ કમ્પ્લીટ કર્યું, હાલ એમકોમ ચાલુ છે.
એમ કોમ ચાલુ. શું લાગે આ વખતે કોણ જીતે એમ છે અને કયા મુદ્દાને જોઈને વોટ આપશો?
આ વખતે ગુલાબસિંહનું વાતાવરણ લાગે છે, કારણ કે અમને અમે અઢી વર્ષ જે થરાદની કામગીરી જોઈ, જે દરેક પ્રત્યે હતું, એવું નહીં કે થરાદમાં હતા તો, અને દરેકની લોકોની સેવા એમને કોરોના વખતે કરી છે.
તો આ જોઈ શકો છો રસ્તા વચ્ચે રખડતી ગાયોનો પણ જે આતંક છે એનાથી પણ લોકો ક્યાંક ને ક્યાંક પરેશાન હોય છે. આપ આપની વાત પૂરી કરો, કેમ ગુલાબસિંહ જ પસંદ છે?
ગુલાબસિંહ એક એવું વ્યક્તિત્વ છે કે એમને મળવું હોય તો અમારે કોઈ અધિકારી પીએ જોડે વાત કરવી પડતી નથી. એ સામાન્ય વ્યક્તિ અમારા જેમ જ છે કે એમને અમે ડાયરેક્ટલી મળી શકીએ છીએ, કારણ કે બીજા કોઈ અધિકારી હોય ભાજપના કે ગમે એ, તો એમને અમારે પીએ સાથે પહેલી વાત કરવી પડે અને પછી એમને ડાયરેક્ટ વાત કરવા. અમારા પ્રશ્ન જો ધારો કે અમારો કોઈ પ્રશ્ન અહીંયાનો જો ધારાસભ્યને કહેવો હોય તો ડાયરેક્ટ એમને કહી શકીએ છીએ, અમે વાત કરી શકીએ.
એક મુદ્દો એ પણ છે કે ગૃહમંત્રીએ એવું કીધું છે કે ગુલાબસિંહ જે છે એ તો અહીંના નથી, આયાતી ઉમેદવાર છે. અહીંના અહીંયાના લોકોને પૂછીએ કે વાસ્તવમાં તે ક્યાંના છે.
આયના છે આ બધી પબ્લિકને, ઓયના છે આ બધો પુરાવો.
આપ જણાવો, શું છે, ગુલાબસિંહ સ્થાનિક છે કે પછી આયાતી છે?
ગુલાબસિંહ આસ્થાનિક હમાબા, મેં હમાબાને મેં વોટ આલ્યું છે. હમાબા ઠેઠ બે હજાર બેમાં ત્યારે ઠેઠ અસ્થાનિક, અત્યારે મારું આ છત્રીમું રનિંગ છે, ત્યાં સુધી અસ્થાનિક હમાબાનું વિક્રમભાઈ અમે પોતાનું ઘર પાળેલું છે. પણ ગૃહમંત્રી શું કે ગૃહમંત્રીને ભોડું ખબર નથી કે વાવ બનાસકાંઠા છો, હવે આ વાવે હવે બતાવ્યું ને કે ગૃહમંત્રી ક્યારે વાવ આયા? વાવ આયા હોય તો ખબર પડે જ નહીં ને કે કયોના છે ગુલાબસિંહ, બીજા કયોના ના તો આમાં નરસિંહભાઈ પ્રમુખ કયોના છે, એ અહીં રહે તો ખબર પડે. એ વ્યક્તિ ગાંધીનગર રહે, અમને શું ખબર હોય શું થાય? અહીં રહે એને તો ખબર છે. અમે આખી આ પ્રજા બધાને ખબર છે ગુલાબસિંહ વાવ તાલુકાના અસારાના આવે.
માવજીભાઈ અપક્ષમાં ઊભા છે અને એવું કહેવાય છે કે માવજીભાઈનું પોતાનો આ વિસ્તાર પર એક દબદબો છે. માવજીભાઈ કોઈ ચૂંટણી એવી નથી કે જેમાં ત્રીસ હજારથી ઓછા વોટ લાવ્યા હોય. તે કોંગ્રેસમાંથી પણ અનેક વખત ચૂંટણીઓ લડી ચૂક્યા છે. શું લાગે છે, માવજીભાઈના આવવાથી કંઈ ફરક પડશે ખરો?
માવજીભાઈના આવવાથી ફરક પડશે પણ ભારતીય જનતા પાર્ટીને, કારણ કે માવજીભાઈ છે ને એ ભારતીય જનતા પાર્ટીની બાય પ્રોડક્ટ છે. ભારતીય જનતા પાર્ટીનો સૌથી મોટો જનાધાર આ વિસ્તારમાં હોય તો ચૌધરી પટેલોનો છે.
પણ એ તો ચિમનભાઈની એમના પણ એક એક સમય એક બહુ અંગત રહેલા છે, કોંગ્રેસમાંથી પણ ચૂંટણી લડી ચૂકેલા છે. પરબતભાઈ સામે માત્ર ત્રણ હજાર વોટથી હાર્યા હતા, તો કોંગ્રેસમાં બી એમનું વોટ બેંક તો છે જ, દલિતો મુસ્લિમો બી એમની પકડ તો હશે જ.
બિલકુલ, દલિતો અને મુસ્લિમો આ વિસ્તારના જે છે એ કોંગ્રેસની બેઝ કેડર છે અને ચૌધરી સમાજ એક એવો સમાજ છે કે શિફ્ટ થયેલો વર્ગ છે. એમનો કોઈ ઉમેદવાર અપક્ષ લડે તો એ અપક્ષમાં હોય, કારણ કે એમણે અપક્ષમાં પણ ઉમેદવાર જીતાડેલા છે. અને આ વખતે લોકલાગણી અને ભારતીય જનતા પાર્ટીની જે ટોપ કેડર છે ને ચૌધરી સમાજની, એમના ઈશારાથી આ ચૂંટણી લડાય છે. બાકી પાટીલને પડકાર ફેંકવો ને એ મોદીનું કોમી નથી. તો એક અપક્ષ ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીમાંથી અલગ થયેલો ઉમેદવાર કદી પડકાર ફેંકી શકે?
છેલ્લો સવાલ કાકા, કોણ જીતે, ભાજપ કે કોંગ્રેસ?
કોંગ્રેસ.
તો અહીંયા જોઈ શકાય છે કે આ જે વિસ્તારમાં આપણે ઊભા છીએ એ વિસ્તારના મોટા ભાગના લોકોનું એવું કહેવું છે કે અહીંથી ખીલશે તો માત્ર ને માત્ર ગુલાબ, કમળ અહીંથી મુરઝાશે તેવો અહીંના લોકોનો આશાવાદ છે.
ગુલાબસિંહ, ગુલાબસિંહ.
પરંતુ રિઝલ્ટ શું આવે છે તે તો તેર તારીખે જે મતદાન થશે તેના પરથી ત્રેવીસમી તારીખે જ ખબર પડી શકશે.
હા, બરાબર.
સહયોગી દિનેશ રાણા સાથે સરફરાઝ નાગોરી, rakhewal પ્લસ માટે.